આજે આપણે બનાવીશું લીલા વાલોળના દાણાની દાળ. તે માટે સૌપ્રથમ આપણે દાણા ફોલીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને બાફી લેવાના છે એકવાર. હવે તેને આપણે બાફી લઈશું. આપણે વાલોળના દાણાને બાફવા માટે કુકરમાં મૂકી દઈએ. ચલો, મસ્ત રીતે આપણે કુકરમાં મૂકી દેવાના છે, બરાબર છે? ત્યારબાદ તેને આપણે પાણીથી વોશ કરી અને બે સીટી વઘાર લઈશું. કન્ટિન્યુ રહો તમે, જુઓ. હવે આપણે વાલોળના દાણા કુકરમાં બાફવા માટે મૂકી દેવાના છે. પાંચ દસ મિનિટ સુધી આપણે બાફી દેવાના છે. મસ્ત રીતે બફાઈ જાય પછી તમને આગળ બતાવું છું. આપણા વાલોળના દાણા ફાઇનલી બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે વઘાર કરવા માટે તૈયારી કરી લઈશું બીજી. મસ્ત આ રીતે આપણે વાલોળના દાણાને પીસી લઈશું. આપણા દાળને વઘારવા માટે ડુંગળી લઈ લીધી છે, રાઈ, જીરું, તલ, મરચું મસાલો લઈ લીધું છે, લીલું મરચું લીધું છે અને દાળને પીસીને તૈયાર કરી દીધી છે. ફ્રેન્ડ્સ, રાઈ, જીરુંને તલ નાખી દેવાના છે. આપણે લસણ એડ કરી દઈશું. આપણે ડુંગળી ફ્રાય કરવા માટે અંદર નાખી દેવાની છે. ચલો, હવે આપણે એમાં લસણ ને લીલું મરચું એડ કરી દેવાનું છે. તેને મસ્ત રીતે ફેરવી લઈ. આપણે હવે મરચું મસાલો અંદર કરી દઈશું. હવે આપણી મસ્ત મજાની ડુંગળી ફ્રાય થઈ ગઈ છે. દાળ અંદર એડ કરી દેવાની છે. હવે આપણે દાળને વઘાર કરી દીધો છે અને એને પાંચથી સાત મિનિટ સુધી આપણે તેને મસ્ત રીતે ઉકાળી લેવાનું છે અને થોડું પાણી અંદર એડ કરી દઈશું. દાળ ફાઇનલી બનીને તૈયાર થઈ ગઈ, તો ઉપર થોડા ધાણા નાખી દેવાના છે. બનીને તૈયાર થઈ ગયું છે. વાલોળની લીલી દાળ ખાવાની મજા આવી ગઈ. બહુ મસ્ત વાલોળની દાળ બની. હાય હાય.